સુરત પોલીસે વ્યાજખોરો સામે લાલ આંખ કરતા અનેક વ્યાજખોરો ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. જો કે ફરી જાણે વ્યાજખોરોના આતંક સામે આવી રહ્યો હોય તે માથાભારે વ્યાજખોર સામે ગુનો નોંધાયા બાદ સિંગણપોર ડભોલી પોલીસે તેને ઝડપી પાડી કાયદાનું ભાન કરાવી તેનું સરઘસ કાઢ્યું હતું. સુરતમાં વારંવાર વ્યાજખોરો આમ જનતાને હેરાન કરે છે, ત્યારે સુરત પોલીસે વ્યાજખોરો સામે લાલાક કરી હતી અને તેને લઈ અનેક વ્યાજખોરો ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. તો ફરી હવે વ્યાજખોરોનો આતંક સામે આવી રહ્યું છે, જેમાં સિંગણપોર ડભોલી પોલીસ મથકમાં માથાભારે વ્યાજખોરો લાખા સાટિયા ભરવાડ સામે હીરા વેપારીએ ફરિયાદ નોંધાવી હતી. હીરા વેપારીને ધમકાવી પચીસ હજાર બળજબરીથી લઈ લીધા હોવાનું અને અગાઉ મકાન હડપ કર્યા બાદ હવે ગામની જમીન પર વ્યાજખોરે દાનત બગાડી હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે માથાભારે વ્યાજખોર લાખા સાટિયા ભરવાડને ઝડપી પાડી તેને કાયદાનું ભાન કરાવી સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.